妈。 இந்த விஷயம் ઓખરે દોન નટ ઓનલા હા ઓખરે નટ આઈ ચા માયા ઓરે આના એસી કે લાગ જંગાર પર ઉરને નાર આ નુ સોબરાલ ઓકરેબતાલ હા તું વાઘ આવી જ્યો હા આ લે ઉડોລະ વેંધો હા યાર આટોລະ વેંધો હા કોરોલ બોલ વેમણો કોણ નાર આ રિપોર્ટ જપડુ સિરપો સોવાલ તો સોવાલ બટે તું તમારા બટે સોવાલ હા સોવાલ હા ಮಾ ಸರಿಗನೆ ನೀ ಆವಿ ಅಂಟೇ ಅದೇ ಸರಿ

Thank you.